અને આજે ઘરે ખાલી મા દીકરી બે જ રહેવાના છે. મા દીકરી બે રહેવાના છે કા?
અમારે તૈયાર થવાનો મેળાય નો આવ્યો.
તમારે તૈયાર થવાનું મેળે ન હોય હે દીકા?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફરજે આવતા રહીશું ગાને કૂતરાને રોટલી દેવા. પેલા તો ગાને જ રોટલી દઈ દઈશું. ગાધો નીણ ખાય છે. ગાય તો ગાય તો રોટલી ખાઈ લીધી અને કૂતરાની રોટલી અહીંયા જ મૂકશું આપણે નીચે, એટલે કૂતરો આવે ને એટલે ખાઈ લે. અને આજ તો ઠંડી પણ વધારે જ હતી. ટોરમાં જો મસ્ત નીંદ નખાઈ ગઈ છે અને બાયા એક એક ભઠ્ઠો કર્યો છે. નારો ડબ્બો મૂકી દીધો છે એટલે ગરમ પાણી પણ થાયા રાખે, એટલે બધાને નાવા ધોવામાં એમનો હાલ્યા રાખે. અને તાપ તો કરવો જ પડે, કેમ કે આ ઢોરને એને થોડી ઘણી ઠંડી ઓછી આવે એમને તાપ લાગે એટલે. હવે તો જો કે તડકો થઈ ગયો છે એટલે હવે વાંધો ન આવે. અત્યારે તો ઘણા સુરજ દાદા મધર વહી ગયા છે એટલે હવે ધીમે ધીમે તડકો આવતો જાય એટલે ઠંડી ઓછી પણ થતી ગઈ. અત્યારે તો જો આટલો તડકો નીકળી ગયો છે એટલે બહુ વાંધો ન આવે. અને નાના બદુડાને એને ત્યાં બાજુ બાંધેલા છે. આ પાડાને મરચા બાંધેલા. તું કાંઈ નીણ ખાવા માંડ્યો છો? હે, તું નીણ ખાવા માંડ્યો છો? ત્રણ ખાત નાખેલા જ છે પણ ખાતો હોય અધર આમ ટીંગાડ્યા છે બાજુ સેતુરીમાં, એટલે ખાય તો એમ. આ બાજુ અધર આમ નાખેલા છે, ખાય છે. કાંઈ ખાતો નથી તો અત્યારમાં તડકે ધડકે રફડા જેવો થઈ ગયો છે, રફડા જેવો. રસોડામાં શું હાલે છે હવે?
સા પાણી
ચા પાણી હાલે અત્યારમાં.
બસ કે તો
હેમાંશ
હા, સા પાણી.
બા આજ તૈયાર થઈ જાવ એવું લાગે છે. બા આજ નવી સાડી પહેરી એમ બા.
મામાને ઘરે જવાનું,
આજ મામાને ઘરે જવાનું છે,
જાનમાં જવાનું, શરીર જાનમાં.
જાનમાં જવાનું છે, ભાઈના છોકરાને જાનમાં જવાનું છે. કયો તો
હા, ભાઈ દીકરો પણ જાય છે.
એટલે બાઈ જો આજે એમને સાડી લઈ દીધી હતી ને એ સાડી પહેરી આજ નહીં બા? કેમ ગમી ને તમને?
સારી.
સારી લાગે છે. આવો કલર હમણાં કાંઈ દેખાય પહેરતા જ નતા નહીં. નવો કલર છે, મસ્ત લાગે છે. અને વસ્તુ એ વસ્તુ તો લાડો ખાવા જવાનો છો
વસને જવાનું.
હા,
તો.
કયું ગામ જવાનું તમારે? હાણી પર, હાણી પર
એને ખબર.
અને રામ રામ ને સીતારામ મસ્ત.
રામ રામ સીતારામ.
તો તારે લાડવા ખાવા જવાનું છે એમને? તો બધા વ્યા જશે શું લાડવા ખાવા?
તમારે શિવાની રહેવાનું.
મારે ને શિવાની ને શિવાની ને પપ્પા એટલા જ રહેશે.
હમ.
અંકિતાબેન વહી ગયા છે નિશાળે.
ના ના, શિવની પપ્પા નહીં રે, ઈ બાને મૂકવાના હે.
તો હે લે એવું છે. તો મારે ને શિવાની બે મા દીકરીને જ રહેવાનું એમને. બે બાપ દીકરી હુતા છે, વાર નીંદરમાં છે. અમારે શિવાની બેન હોતા એને પપ્પા થવળે છે, ઊભું નહીં થવું. શિવાની તારે તો હુઈ રહેવાનું છે.
વળી પાછી ઉઠી જશે તો કઈ કામ નહીં કરવા દે.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે ઘરે ખાલી મા દીકરી બે જ રહેવાના છે. મોટા ભાઈ અને ભાભી, વંશભાઈ અને બા બધા લગ્નમાં વૈયા ગયા છે અને હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાના છીએ લગ્નમાં. હવે ખાલી જો મા દીકરી બે રહેવાના છે કા?
અમારે તૈયાર થવાનો મેળાય નો આવ્યો.
તમારે તૈયાર થવાનું મેળી ન હોય હે દીકા? તાર લાડવા ખાવા આવું છે હે દીકા?
બધા લાડવા ખાવા જવાનું છે ને બધા તૈયાર થઈને થઈને જતા રહ્યા.
સમજા
હું શિવાની બે જેમ નામ સીવી જો.
બધા જતા રહ્યા, તું શિવાની બે આઈને તમારે લાડવા ખાવા આવું છે હે?
હે હે શિવાની જાવું છે દીકરા?
સમજા દીકાને તાર ઘરે રહેવું કા દીકા?
રામ રામ ને સીતારામ તો કે હે
રામ રામ ને સીતારામ. આપણે જવાના છે દરેડ નાકણે વર વિવાહમાં જવાના છે અને પછી કાલે પાછું જાનમાં આપણે જવાનું થાય નાની કુંડા.
નો નો જવાનું થાય તો સારું કે શિવાની.
ન જવાનું થાય તો સારું.
આજ તો લાડવા ખાધા હોય પછી ખાલી ખાવાના.
આ તો જવાનું વર વિવાહમાં.
હા, પછી કાલે જાનમાં જવાનું કે તો.
હા, ભાઈના છોકરાના છોકરાના વર વિવાહમાં, ભાઈના છોકરામાં.
હમ એટલે ભાઈના છોકરાના કે ફઈબાના ભાઈના છોકરાના લગ્ન છે ને શિવાની.
તો હવે ઘણું ખરું મોડું થઈ ગયું છે. પછી બધા એમ કહે કે તમે ખાવા ટાણે આવ્યા, એટલે હવે મોડું કર્યા વગર ધીમે ધીમે લાડવા પાણી ખાઈ આવી.
હા, તો એવું ટાણું થઈ જશે, જાન ઘડીક મોટું દેખાશે કે જમવાનું ટાણું થઈ જશે તમ તારે.
કાંઈ નહીં હો, હજી તો વાર છે.
તો નાઈ થઈને અત્યારે આપણે જો હવે ફરજે આવતા રહીએ છીએ અને બધા લાડવા ખાવા જતા રહ્યા છે. ત્યારે તો હું શિવાની અને શિવાનીના ફૂઈએ આવી ગયા છે, કેમ કે બપોરની નિશાળે હતી એટલે એ હોતાને આવતા રહ્યા છે. એટલે પછી ઘરે નાયા થઈ અને બધી ઘરનું કામ કરીને ત્યારે તો ફરજે આવતા રહ્યા. એટલે ફરજે આમ જો ભેંસ તરત ઊભી થઈ ગઈ. ફરજે બધું કામ આપણે બાકી છે, વાસીદાને એવું બાકી છે, નીણ નાખવાની થશે. અને શિવાનીને પણ ફરજે લઈને આવતા રહ્યા છીએ. નહીં શિવાનીને જો શિવાનીને ફૂઈ રમેશ રમાડે શિવાનીને. એ શિવાની ફઈ ભત્રીજીને તાણા જ છે આપણે ઘરે બધા લાડવા ખાવા જતા રહ્યા. શિવાનીને મૂકીને અંકિતાબેનને મૂકીને અને અંકિતાબેન અમને ત્રણેયને મૂકીને બધા લાડવા ખાવા જતા રહ્યા છે. નહીં શિવાની? તમે અંકિતાબેન અમે બધા સેવી. તો હવે પહેલાં તો હું ઢોર માલું બધું કામ કરવાવી અને પછી કપડાં ધોઈશું ને એવું બધું કરશું તો ઘણો ટાઈમ થઈ જશે ને અંકિતાબેન? કા પછી બધા ધીમે ધીમે પાછા હોતા આવવા મળશે. અત્યારે જો બધા ઢોરને આમ પોતા પોતા એકવાર કરવા પડશે. બધા હવે ધીમે ધીમે ઊભા થવાની શરૂઆતમાં છે જો. ને પાડો તો અમારો ઊભો જ હોય. બાકી જો વાસીદાને એવું બધું થઈ ગયું છે તો ધીમે ધીમે આપણે કામ ચાલુ કરી દેવી. હવે ઢોરમાલે નીર નાખીને આપણે ઘરે આવતા રહ્યા. શિવાની બેને કઈ રહેતા નતા એટલે અંકિતા બેને કીધું હતું તમે શિવાનીને લઈને જતા રહો ઘરે, કેમ કે ઊંઘ આવી હોય એટલે પછી એ કાંઈ રહે નહીં. એટલે આવીને જો આપણે હાલામાં હુરાઈ દીધી છે શિવાની બેનને, જાળી બાળી પેક કરી દીધી છે એટલે માખ્યું ન કંદડે, જો હાથ કરી. એટલે શિવાની બેન નીંદરમાં છે અને અહીંયા અંકિતા બેને પણ વાંચવાનું ચાલુ કરી દીધું છે. અંકિતા બેન હવે કેમ સોપડી ભાળવા મળ્યા?
હા,
એમ સોપડી કેમ લેવા મળ્યા હવે?
સોમવારે પરીક્ષા છે.
એટલે કેમ કે એક્ઝામ ઠોકડી આવે છે એટલે ન હોય ને ચોપડી તો હાથમાં લેવી જ પડે ને. કયો તો એક્ઝામ શરૂ થાય છે એટલે વાંચવાની શરૂઆત તો કરવી પડે ને ધીમે ધીમે.
હા.
સોમવારે જ છે તો તો હવે એક દિવસ જ આડો રહ્યો લાગે છે, એક જ દિવસ.
હા. હા.
અંકિતાબેન ને હવે એક જ દિવસ એક્ઝામનો આડો છે એટલે જો હવે તૈયારી કરવા માંડ્યા છે. અને શિવાની બેન આ પર નીંદરમાં છે. અમે ત્રણ સવી કરે, હજી લાડવા વાળા કાંઈ આવ્યા નથી. નહીં કોઈ લાડવા વાળું હજી કોઈ આવ્યું નથી.
હા.
લાડવા ખાઈ ખાઈને પછી આવે ત્યારે ખબર પડે. બધા નોખા નોખા જશે પછી બધા ભેગા થાય.
હા. બધાને આપણે પૂછ્યું હું ખાધું.
અને આપણે તો ખબર જ છે કે તો ઈ પછી તમને જણાવશું કે અમે પણ ઘરે રહીને હું ખાધું છે નહીં અંકિતાબેન?
હા. હા, પછી એ બધા ખાય પછી અમારે ખાવું પડે ને એકલા એકલા.
હમ અમે કઈ શાક રોટલી ન ખાવી નહીં અંકિતાબેન?
હા, એ મેં હારું હારું.
અમે કાકા આજ અલગ જ ખાધું હતું, પણ ઓલા બધા લાડવા ખાઈ ખાઈને આવે ને એની પૂછે ને પછી આપણે એની ભેગા ભેગા તમને બધાને જણાવશું. લાડવા ખાઈને પછી વળી ગયો હતો ને
પરસેવો વળી ગયો. હાલો આપણે તે લાડવા બાડવા ખાઈને વીઆઈ છીએ ને હવે પાછા કોટ બોટ પહેરીને હવે પાછા જવાના છે બાને તેડવા. બાય કેમ કે લગ્નમાં ગયા હતા એટલે હવે બાય વીઆઈ હશે, જાનબાન વીઆઈ છે, બાય વીઆઈ હોય એટલે હવે જવાનું છે આપણે તેડવા.
હવે બધી જાનું આવી ગઈ હોય, જેટલી ગઈ હોય ને એટલી ટાઈમ થઈ જાય એટલે હા
હા, જેટલી ગઈ છે એટલી બધી વીઆઈ છે. તો ફટાફટ બાને તેડી એવું કીધું તો વળતા કદાચના સગા સંબંધી ચા પાણી પીવા બેહારી દે તો મોડું થઈ જાય, ટાઈટ વાય વળતા.
ટાઈટ વળી જાય.
એટલે અત્યારે કોટ પહેરીને જવું છે
હમ તો બાને તેડવા જ જવાનું છે ને.
હવે.
આવ્યા પછી સીધી ગાડી આમ ચાલુ ગયો તો બા બધા અલગ અલગ ઠેકાણે બધા લગ્નમાં ગયા હતા એવું છે નહીં.
હમ બધા અલગ અલગ ગયા, કોઈ ઘરે ના, તું શિવાની બે ઘરે હતા.
અને અંકિતા બેન આવી જાય, એ નિશાળે ગયા હતા એટલે એ આવી ગયા, પછી અમે ત્રણ થઈ ગયા.
હા, તમારે તો રોટલા ને શાક રોટલા ખાવાના છે, અમારે શું?
અંકિતા બેન ને પૂછો તો હું ખાધું એમ.
હે અંકિતા, શું ખાધું? શું ખાધું?
અંકિતા બેન દોડા દોડા
દાબેલી.
દાબેલી ખાધી. તો
અમે અમે બે નણંદ ભોજા એ કીધું આ બધા લાડવા ખાય અને અમે બે ઘરે રહીને કાંઈ શું કાંઈ શાક રોટલી ખાવી નહીં અંકિતા બેન?
તો તમે સરસ કામ કર્યું લ્યો.
હા, તમે કોઈ ન લઈ દે, હું એમે દુકાન પાસે લઈ આવ્યા.
અંકિતા બેન લઈ આવ્યા
અંકિતા દુકાન વળે છે.
નહીં, હારું જોઈ.
બધા.
ચાલો હવે મોડું થાય પેલા પછી ના વળી પાક ખોટી કરી દે ને તો અંધારું થઈ જાય, એટલે આપણે તેડીએ ફટાફટ.
હા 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 તેડ્યા બાય વાટે છે. બાને કશે એમ થતું છે કે આ એક તેડવા એ છે કેમ નો આવ્યો. અમારા વંશભાઈ જો આજ લગ્નમાં ગયા હતા નહીં વંશભાઈ?
હા,
શું ખાધું હે વંશભાઈ? હે
કે નામ એ ભૂલાઈ જાય.
નામે ભૂલાઈ ગયા બોલો.
હે
બટકા પછી ટોપરા પાક, બટ
ટોપરા પાક.
બટકા છે ને કહેવાય છે ને બટકા બટકા બધા એના બટકા હોય.
શેના બટકા? લાડવાના હોય
હે
લાડવાના નહીં,
તો
તો
પેંડા.
પેંડા બરફી કેને?
પેંડા પેંડાના બરફી. હા નવા કપડા હજી વંશે પહેરા જો.
હવે બદલાવા નહીં નહીં નવા નવા
મજા આવી ગઈ લગ્નમાં આજ. હવે કાલ જવું છે.
હા,
સમજો.
હા બસ આજ પાડે લગ્નમાં જવાની ના જ પાડતો લગ્નમાં જવાની નહીં.
લગ્નમાં જાવું કોને ન ગમે? તો
બહુ ગમે ને લગ્નમાં જવું. આજ આજ કેવી મજા આવી? આ તો બધા વીએ ગયા હતા મસ્ત, ન કરતો હોય તો મજા આવે, મસ્ત હોય ને તો તો કોઈ બોલો ચાલો કાંઈ નહીં.
આયા તેરે આયા તેરે ગોલો ખાતા હે.
લે
ગોલો હોય તેને ખાતા. ક્યાં ગોલો ખાધો?
ક્યાં ગોલો ખાઈ દેવાય?
બાય.
આ શિયાળામાં ગોલો ખાતો તમે, પછી આમાં નહીં થાય કાંઈ?
બા હા.
આમાં ફેફસી હોત, શિયાળો છે તો બોલો એને ગોલો ખાધો, ફેફસી ખાધી, વસે વસભાઈ એવું બધું ખાધું અમારે.
ફેફસી હોતન ખાધી.
જો નહીં વસ, અમારે શિવાની બેન જો તારા હાલામાં છે, શિવાની બેનને હિસકાવતા જ આવી છે અને અમે બધા બેઠા છે નહીં તો વાળું પાણીનું કાંક થાય એટલે વાળું પાણી કરી લેવી.
હા. હા.
એટલે બસ હવે આજનો દિવસ તો કાંઈક આપણે એકલા એકલા ઘરે ગયો છે. આ બધા તો ગયા હતા લાડવા ખાવા. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.